ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. હવે મારે જવું છે રજ કે માંગરોળ ને માંગરોળ છે પછી રજ. હાલો, આવું કે કા? હાલો, રહી જવું હોય તો.
હાલો રહી જાઓ.
એ બર્થડે વિશ તો કર મને. એ એમ નહીં કે બોલ.
Happy birthday.
Thank you.
એ ભૂલાવા આવી.
તો જો હવે પહોંચી ગયા છે મારા ફ્રેન્ડના ઘરે અને એ તો આવીને સીધી રસોઈમાં વર્ગી ગઈ. જે રસોઈ બનાવે મને વરગાડી દીધી.
એટલે
છોલે છોલે બનાવે છે.
હજી લસણ ફોલવાનું બાકી છે તારે.
હમ આમાં ઉરમું મૂક્યું. એ શું કરે? ગ્રેવી
હા, ડુંગળી.
ખાવાનું ચાલુ છે એનું તો.
ઢોકળા બને છે.
છોલે સલાડ
લાઈટ કરો તારે.
દેખાય હે. આમાં ઉરમું, ઢોકળા છે.
બોલ ને.
હા હા, સુગંધ આવી. લે, બંધ કર દે, બંધ કર દે.
આ ચટણી.
બની ગઈ ચટણી ને છોલે બની ગયા, સલાડે બની ગયો ને ઉરમું બની ગયો ને ઢોકળા મૂક્યા.
હા, કાચું. ને હવે ઢોકળા બને છે.
ઓલું હજી બનાવવાનું છે ને તો
હમ એ ગારે લેવાય ને. હવે છે દેખ લો ઇસકે ભટુરે.
કઈ. હા, છોલે ભટુરે મસ્ત ગરમા ગરમ લાઈવ.
હાથ તો હટાવ બેન, જરાક દેખાવ તો દે કે આવડે તો છે ને બરાબર.
હા લે, આવડતું જ હોય તો જ ઊભી હોય.
ફેરવો ફેરવો.
તું વણવાનું ધ્યાન દે, અહીં પોરો લઈ જાય ચૂલો કરે. ડીશ છોલે ભટુરે ને સલાડ ને ઉરમું ને ઢોકરી, ચટણી. આવું કઈ નથી ને બાકી?
છાશ બાકી.
છાશ તો વાંધો નહીં. હાલો તો જમવા. બ્યુટી પાર્લર નો ખોયલો અહીંયા બેન ફેસ પેક લઈને આવ્યા. મને કે તું યા કર લે, તારું મોઢું તો બતાય.
આ છે, આ સાતકિયાનું છે.
એમાં કઈ ના હોય, તું બધા કરતા જ હોય.
પોતે પણ
મેં તો બતાવ્યું મારું.
લાવ તો ખરી હરીશ.
આ બેન કઈક કરે હે, હમા નમું સરપ્રાઈઝ પ્લાન કરે, હું કરતી હોય. ઝટકાયો, મારે જાવો, મોડું થાય. વાહ રે વાહ, ઘોડા નાથી દેખાણા હો ઊંટ ન હવે લાઈટમાં.
આ મમ્મી બગડામાં.
લઈને આવી કેક.
સરપ્રાઈઝ.
વાહ રે વાહ, કેક.
ઊભી રહે, રેડી કરું.
હા, તૈયાર કર લે પેલા તું. હાલ છે, મીણબત્તી માં નથી ગોઠવ્યો. નહીં
હા, એ હરખ છે એને આમ તો.
નહીં નહીં, એમ નથી. સુગંધ આવી હો ચોકલેટી કેકની. હા, કરો.
હમ.
મારું નામ મારું કટિંગ કર નાખ. હાલો, તો રસ પૂગી ગયા અને અહીંયા આવીને પકોડાનો પ્રોગ્રામ છે. એમાં બટેટા બાફા નાખ્યા અને આ ચટણી થોડીક થોડીક તૈયાર લીધી, થોડીક બનાવી મિક્સમાં. મા ભાજી બનાવે તાંજરિયાની મિક્સમાં મિક્સમાં
બનાવી બનાવી બનાવી.
તીખી મીડિયમ છે.
તીખી જ તો છે એટલી તો
છે થોડીક તીખી છે ને થોડીક ગળી છે.
બાફની છે, આમાં કઈ નાખવાની જરૂર નથી. ભજીયાની તૈયારી, પછી બ્રેડ ભરવી, મસાલો કરી તીખા ખાટું. રોટલા, શાક, ભજીયા, ચટણી ને પકોડા, ત્રણ આઈટમ બનાવે છે. હા, થઈ ગયા ત્યાં.
મરચાં પટ્ટી, મરચાં પટ્ટી, પટ્ટી મરચા. અરે અમી પાલટી આપ્યું. આજે એક વસ્તુ લીધી ને અમે, પછી બતાવી, સરપ્રાઈઝ છે.
શું વસ્તુ લીધી? એવું છે?
એની પાલટી છે, આ. નથી.
હા,
ન્યૂ ટીવી લીધી ને એની.
હારી હાલે ને બગડે નહીં ને વેલી આ ખવડાવ દઈ તો ધાણા નાખ્યા છે ને મસ્ત દેખાવ.
બે બે કારીગર, મોટા કારીગર કા?
એક વોળે એક કાઢે ને બે તાપે જ્યાં ફરતા ગોલા બેહી ગયા. રેઠું જાવું ન જોઈએ બાર બજે પકોડું કે બાર બજે જાવું ન જોઈએ સુલાની કરવો બધું તાપ.
હજી દેખો આમ છે, એક વાં બેઠું ને એક રસોડામાં બેઠું અને ના એટલો તાપ તો છે. ત્રણ બર્તન દોઢા જેવા.
આ મેન કારીગર જેમ દેખાય, આ તો ખાલી હેલ્પર છે.
હું તો ખાલી બેઠી કે એમ કરવાનું છે નકર ફેરવો.
હા ભલે
હજી વાર છે.
હાલો
હાલો તો બની ગયા હે
આવી ગયું
પકોડા, પટ્ટી મરચા ને બટાટા વડા.
બટેટા વડા, ભજીયા
આ ભજીયા હજી તો બને અહીંયા. ઓરે આ
જમવા વાળા અમારા આવી ગયા.
કારીગર.
કારીગર આજ મને ભોગાવે નહીં તો સારું.
પાછું લઈ ને બીજું.
હાલો તો જમવા બર્થડે પાર્ટી.
પાર્ટીમાં મોટા મોટો સિંહ ફાળો હોય તો હંસાનો ભરતભાઈ નો, ઈ બે ઈ બે મેન છે.
પાર્ટી અમે દીધી, ટીવી ખવડાવ્યું, બનાવી,
હું દીધું
જો
ખર્ચો આખો દઈ દીધો.
નહીં, હું કઈ નથી, ઈ તો હંસાઈ પૈસા આપ્યા હતા
કા હોય તો વાંધો ને.
મેં પૈસા દીધા હતા ને રોકડીના. હું કાલે ટીવી લીધી જ હતી દેવી.
તો ઈ નહીં.
હું કે બાપા પકોડા અસલ છે તો વાંધો ને.
અસલ છે હો.
એ બાબા
જીતુ પૂગી ગયો, મેં આમંત્રણ ન દીધું ને તો એ પાર્ટી ખાવા પૂગી ગયો. ભગવતી દીધું તો આમંત્રણ, જો એ બિચારી ખાઈને ઊભી થઈ ગઈ. આ ભાઈ વગર આમંત્રણ પૂગી ગયા.
દીકરી દેવું
હા ભાઈ હવે તું ખાઈ લે ને. કેવા ભાઈ ના ઈ કે
સીધું એટલું બેટા લે.
નવી ટીવી નું અનબોક્સિંગ કરવાનું છે મારા અહીંથી હો. જોઈ કે કઈ લે તો ભગવતી કોઈ તો કરી. કેટલા ઇંચ છે? તેત્રીસ. મસ્તી હે. રાખી દઈએ ક્યાંક વા રાખી દઈએ. ક્યાં રાખી દઈએ? ક્યાં? જો અમે થઈ ગયા છે જમીને ફ્રી અને બધે બેઠા છે હવે તાપણું કરી. અને હવે કહે છે કે કેક કાપી. સોનલના ઘરે ગઈ તો ન્યાય ન્યા સરપ્રાઈઝ આપી હતી, ન્યાય કેક કેક કટિંગ કરી હતી. અને અહીંયા આવી તો અહીંયા બધે લાઈન રાખી હતી. તો ચાલો હવે કટિંગ કરી લઈએ.
તારું નામ દીધું તું.
અરે હું વધારે લઈ ગયો.
નહીં, એટલે ઓલી લાકડા ને કઈ ઓલા ને આપતું હતું લોખંડ ની. મેં તો લોખંડ ની ઈ તો
તમને ભેગું ઓલું નથી આપ્યું? ઉચ્ચ
નો, ઈ આપે, ફ્રીમાં આપે.
હા હા, ફ્રી ફુગા ફ્રીમાં
એ
અમને તો ન દીધું.
આપે.
આને વધારે ઓલું હોય જીતને પૂછાય કે એકલી હોય હતી ઈના કેટલી વાર લઈ આવો તમે ટુકડી જીતુ,
એટલે અમને તો ન દીધું. હાચી વાત છે.
મહિના બે વાર હોય જ.
એ જ વાત છે.
આમ તો
ત્યાં જોઈ લઈ
હારા પણ બર્થડે હતી.
તો
તમે તમે કેક ખાવા પડે ને એ તો કેક
જીતુભાઈ હણગાર કરે છે. હરખો કરજો ભાઈ.
આપણને કેક ના આવી જાય તો ઈ કે જો તો ત્યાં
હા, કોઈને આવડે જ છે કઈ કરતા.
એટલે તો તને બોલાયો સ્પેશિયલ.
કેટલા વર્ષ છે લખવા?
એ વરહ ન લખવાના હોય, હોળ વરસ થયા.
માથે એક જ વરસ તો તમે અગિયારમાં.
એ છટાઈ ગયો.
એનો વિષય છે ઈ જીતુનો.
હે એમ નો હાલે.
એલા ભાઈ, નત કરવી મીણબત્તી.
ઓલે ઓલે ઓલી બાજુ તું
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Birthday છે આજે.
હું હું દે પોલીસ હું દે પોલીસ કરવા બોલે.
હાલે અહીં પેલા.
એ કે આ મમ્મી દીકરી ક્યાં ચડી ગયું ભાઈ ગયું.
એ કોઈ લોંદો પડ્યો.
વાહ, જેઠાણી નાસ્તો લોંદો ખોરવા દો.
દરાણીને ખવડાવ્યું ને. લખવી જોઈએ કે બધી.
તો જો કેક કટિંગ થઈ ગઈ અને ગિફ્ટમાં શું આવ્યું? આ સાડી મલ કોટનની રાજુએ આપી, હમણાં ટ્રેન્ડિંગમાં હાલે મલ કોટનમાં. આજે આવ્યા તો લત. તો આજનો દિવસ તો બહુ મસ્ત ગયો અને અમારી ચેનલમાં, અમારી યુટ્યુબ ચેનલનું આજે એક વર્ષ પૂરું થઈ ગયું. મેં ગયા વર્ષે મારા બર્થડેના દિવસે બ્લોગ ચાલુ કર્યા, તેનું આજે એક વર્ષ પૂરું થયું. જેટલા સબસ્ક્રાઈબ કર્યું છે એને thank you અને જેટલા કમેન્ટ કરે છે, લાઇક કરે એને દિલથી thank you so much. અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને બસ આજનો વિડીયો અહીં પૂરો કરી દે અને મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય.